આજે સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓના વિવિધ પ્રશ્નોને લઈ અને GUJARAT NSUIના ઇન્ચાર્જ અંકુશ ભટનાગર અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લા પ્રમુખો અને જિલ્લાના હોદ્દેદારો દ્વારા જે વિદ્યાર્થીઓને મુશ્કેલીઓ પડી રહી છે એને લઈ અને આજે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે. ખાસ મુશ્કેલીઓમાં જોવા જાય તો સૌરાષ્ટ્રની ચાર યુનિવર્સિટીઓ છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, કચ્છ યુનિવર્સિટી, જુનાગઢ યુનિવર્સિટી અને ભાવનગર યુનિવર્સિટી. આ તમામમાં છેલ્લા ઘણા સમયથી કાર્યકારી કુલપતિઓ છે અને આ કાર્યકારી હોવાના હિસાબે તેનું વહીવટી તંત્ર ક્યાંક ને ક્યાંક ખાડે ગયું હોય એવું અમને લાગી રહ્યું છે. એવી જ રીતના સૌરાષ્ટ્રના ઘણા જિલ્લાઓમાં ડીઓ અને ડીપીઓ પણ કાર્યકારી છે, જેનો નિર્ણય શક્તિનો અભાવ છે, જેથી કરીને વિદ્યાર્થી હિતના નિર્ણયો લઈ શકતા નથી. તે તાત્કાલિક ધોરણે કાયમી ભરતી કરવામાં આવે. બીજી કે તાજેતરમાં જે વિદ્યુત જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી કરવામાં આવી, આ ભરતીમાં ક્યાંક ને ક્યાંક ગેરરીતિ થઈ અને સરકારની ભૂલના હિસાબે આજે હજારો વિદ્યાર્થીઓને એનું ભોગવવું પડ્યું છે. એની મૌખિક એની લેખિત ટેસ્ટ થઈ ગઈ, એનું પોલ ટેસ્ટ થઈ ગયો, તમામ પ્રકારની પ્રોસેસ હતી, પૂર્ણ થઈ ગઈ હતી અને અચાનક જ જાહેર કરી સરકારે કે આ ભરતીમાં ગેરરીતિ થઈ એટલે રદ કરવામાં આવી. ક્યાંક ને ક્યાંક સરકારની બેવડી નીતિ અને સરકાર યુવા વિરોધી હોય એવું અમને લાગી રહ્યું છે. ત્રીજો મુદ્દો કે સૌરાષ્ટ્રમાં આવેલી સરકારી સમરસ હોસ્ટેલો કે જેમાં પણ અવારનવાર વિદ્યાર્થીઓને અમને ફરિયાદ આવે છે કે અત્યારે ઠંડી છે તો એ ગરમ પાણી નથી આવતી, પાણીનો અભાવ, પાણીના પ્રશ્નો ખૂબ છે, જમણવારનું જે પૌષ્ટિક આહાર મળવો જે વિદ્યાર્થીઓને મળતું નથી. આ તમામ મુદ્દાઓને લઈ અને કલેક્ટરશ્રી પાસે આજે વિરોધ કરવા આવ્યા છે કે તાત્કાલિક આ તમામ મુદ્દાઓનું નિરાકરણ આવે. રજૂઆત અને વિરોધ બંને થશે.